જય માતાજી, કેમ છો બધાય? તમે પણ મજામાં હશો, અમે મજામાં છીએ. તો માતાજી બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે જવાનું છે વાડીએ અને અત્યારમાં તો પણ બે દીથી તો ઠંડી ઓછી પડતી, આજ તો વધુ ઠંડી પણ છે. અત્યારમાં તો કચરા પોતાને એવું બધું આજ તો કરી નાખ્યું છે.
સવાર સવારમાં કે સરસ સૂરજ દાદા ઉગી ગયા છે.
આજે પણ વાડીએ જવાનું છે. વાડીએ જઈને તો પછી ખબર પડશે આજ શું વાડીએ કામ કરવાનું છે એમ. દર્શન ને ધ્રુવીને બધાને તૈયાર કરી દીધા. અમારે કિરણ તો મોટી થઈ ગઈ એટલે હાથે માથું ને ઓળાઈ નાખે નહીં કિરણ. તમારે ધ્રુવી તો ખંભામાં ઠેલો નાખીને બેહી ગઈશ નહીં ધ્રુવી? દર્શન તો અમારે પૈસા આપી એટલે છોકરાને શું હોય એ તો ભાગ લેવા વીયો ગયો. શિરાવીને તો તૈયાર થઈ ગયા છે અને દર્શનના પપ્પા તો શિરાવીને તરત વીઆઈ ગયા છે. એને આ જવાનું તો હાંઠિયું ખેંચવા તો એ તો ક્યારું ના વાડીએ વીઆઈ ગયા છે. દર્શન જો ભાગ લઈને આવ્યો, ભાગ લેવા ગયો તો તે પેલી લેવા ગયો તો
મેગી બનાવી.
એટલે સુલો જે ગવે તને મેગી બનાવતા આવડે છે?
હા. હા.
કેવી હોય, કેમ બનાવાય?
પેલા પાણી નાખવાનું એવું કરવાનું.
હમ તે સારું, શાકના રોટલા એમ સાંજે આવી કે બનાવી નાખજે, અમારે આવીને ખાલી વાળું કરવાની જ રે હો.
હા. મારે એવું ન આવડે.
દાંત કાઢે છે. મારે વાડીએ જવાનો ટાઈમ થઈ ગયો છે અને રોજ કરતા પણ મોડું થઈ ગયું છે. તે ભાઈ હાથે મેગી બનાવે છે, મેગી લાવ્યો એટલે. હાલો તો વાડીએ જવા નીકળવી છે તો વિડીયોમાં બન્યા રહેજો. ઓકે, તો આપણે ઘરેથી વાડીએ પહોંચી ગયા છે. તે આપણે વાડીએથી તો પેલા આવીને ઢોરનું જ કરવાનું હોય. તે ગાયું ને ભેંસ્યું ને બધાને નીણ નાખી દીધી, એ પણ બધા ખાવા માંડ્યા છે. હા, વાળું તો નથી પણ પોદળા પોદળા તો બધે ભરી લીધા, કેમ કે જીરું લીંદવા જવાનું છે એટલે મોડું થઈ જાય. વાગી ગયા છે સાડા નવ. તો આપણે હવે જીરા બાજુ જઈશું. પણ ઓળખ્યા તો આપણે જીરું બતાવી ક્યારે પણ બતાતું નતું. ઓળખ્યા તો સરસ મજાનું જીરું દેખાય છે, તમે પણ જોઈ શકો છો. એકદમ મસ્ત જીરું ઉગ્યું છે, એક જ ધારું બધે. અહીં કે અમારે સોળી પણ આવડી આવડી થઈ ગઈ, ક્યારે દેખાડી ક્યારે જે ઉગીને હેમી થઈ હતી. આ મેથી છે, આ લસણ, અહીં ક્યાં ગુવાર ને ભીંડો આવી ગયો, બધું થોડું થોડું કર્યું બકાલું પણ. આટલામાં તો જે જીરું લીંદ્યું છે, ઓલી બાજુ તો બાકી છે જે જીરું લીંદવાનું તે ના જઈને તમને પણ બતાવું કેટલું બાકી છે ને કેટલું લીંદાણું છે એમ. આમાં જાહેર પણ વાવી હતી, હવે ઉગી હોય એવી હાશી તે કઈ ના કાંઈ કે આપણે આટો મારવા આવ્યા નથી એટલે ઉગી છે સરસ મજાની.
જાહેર ને મકાઈ મિક્સન કર્યું હતું, ઉગી ગઈ છે વળી. તીકઈ કાંઈ આપણે અહીં આયા નથી. તો આપણે કેટલું જીરું બાકી લીંદવાનું છે ને કેટલું લીંદાણું છે. તો આ બે આડિયા હજી લીંદ્યા જ ના, હજી તો ઘણું પણ બાકી છે જીરું લીંદવાનું. તો આ જીરું આપણે જે લીંદવાનું બાકી છે, લીંદવી છે ત્રણ દીથી, પણ તોય હજી કઈ લીંદી જ રહ્યા નથી. હજી તો બે આડિયા લીંદ્યા. અને મારી પેલા મારી જેઠાણી જો લીંદવા હતા ને પોગી ગયા, હામું નહીં જોતા નહીં, વળી પાછા કામ ખોટી થાય ને, અગાઉ બાય બાય કરે છે. હજી ઓલી સાઈડ પણ લીંદવાનું બાકી છે. તો હવે તમને મળશું બપોરે જમી ક્યારે.
તો આપણે વાગી ગયા છે બાર, હાલ્યા જઈશું પાછા ફરજે. અને પવન પણ એટલો છે આજ તો એમ થાય કે ટાઈટ જ એટલી છે. તો હમણાં બપોરા કરવી ક્યારે બતાવી તમને.
તો આપણે ફરજે આવી ગયા છે, બે ગયા છે ખાવા. પેલા તો આવીને આપણે ઢોર બધા બારા કાઢ્યા કે આજ તો બહુ ટાઈટ છે, ભેંસ ને કઈ ફેરવી નથી, ભેંસ ને પાડીને ભેંસ તો છોડવી તો કોઈ હાથમાં જ ન આવે, ભાગે છે તે એટલી. તે ગાયોને કાઢી બારી બધીને તડકે નાના વાસરુને બધાને ફરજો થઈ ગયો ખાલી. તો એમ હું તો બે ગઈ છું ખાવા કે આજ તો દર્શનના પપ્પા ગયા તા હાંઠી ઉંબળવા, એ કાંઈ હજી આયા નથી, આવવાના પણ નથી, ફોન તો મને દેતા ગયા કે હું ઘરે ખાઈ લઈશ કે. આ તો જમવામાં પણ દાળ ભાત છે, બીજું કઈ બનાવ્યું નથી, દાળ ભાત ને ભૂંગળા બપોરામાં. તો હાલો બધા જમવા. તો વાગી ગયા છે ત્રણ, પાછું આપણે જીરું લીંદવા જવાનું છે. બપોર વસાળે કેટલું કામ કર્યું, ઢોર બધા ફેરવી નાખ્યા હતા, બધાને નીણ નાખી દીધી. અહીં કે નહીં બે બદુડિયું બાંધી છે મારે વાસળિયું, બધા નીણ નાખી દીધી એટલે બધા નીણ ખાવા માંડ્યા છે. અને ભેંસને અહીં નાખી દીધી. બધું કામ કરી વાળ્યું. ઘણા પણ કપડા હતા ને ધોયા હતા, આજ તો વાડીએ લઈ સવારમાં જઈને મોડું થઈ ગયું હતું એટલે તો વાગી ગયા છે ત્રણ. તો પાછું આપણે જીરું લીંદવાનો ટાઈમ થઈ ગયો છે. વળી પાછા હમણાં તો વી આવશું ચાર સાડા ચારે, વળી પાછું ઢોર માલપા બાંધવાના, કા દોવાનો ટાઈમ થઈ જાય છે. અને આજ ઠંડી પણ એટલી વાતી હતી તો માથેથી તો સુંદડી તો છોડી જ નથી કે આજ ઠંડી તો એટલી છે ને પવન છે એટલો. આપણે ઘરે વી આવ્યા છીએ, વાગી ગયા છે હાથ. દર્શન પપ્પાને ઘણી વાટ જોઈ પણ એ પણ આજ વાડીએ તો આવ્યા નતા, ઘરે આવ્યા કા તો એ દીવાબત્તી વાસે છે.
હજે તો ઘરે પહોંચ્યા છીએ. તો આજે છોકરા કહે છે કે ભજીયા ને રવો બનાવો, તે આપણે રવો ને ભજીયા તો બનાવીશું.
જય માતાજી બધાને, બધાએ મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ, કારણ કે એમ તો ન કહેવાય અમારા નવા વ્લોગમાં, કારણ કે બહુ મોડા આવ્યા છે. વ્લોગ તો આપણે આમ તો સવારનો ચાલુ કરી દીધો હતો, પણ આપણે છેલ્લે સાંજે મળ્યા છે એવું છે. કારણ કે ગયો તો કામમાં, ગયો તો વાડીએ ગયો તો હાઠું ક્યાં, અને પછી થોડુંક નામ મોડું થઈ ગયું તો આપણે બપોરે જમવા આવ્યો ને તરત પાછું વાડીએ જવાનું થયું હતું, કામ એટલું હતું ને એટલે બોર પછી કે પાલો સારો થતો કે પાલો પાલો બહાર કાઢી લ્યો, આપણે બીજી વાડીએ ગયા હતા એવું હતું આજ તો આપણે. અને સીધા ભાઈ આપણે રસોડામાં જ વ્યા છીએ ને અહીંયા આપણે ભજીયા બનાવવાનું કામકાજ ચાલુ છે અત્યારે.
હા, અમાર ધ્રુવીન દર્શુ કે અમારે ભજીયા ખાવા છે. અને પેલા તો અમને એમ હતું કે પાંચ વાગ્યા દર્શન ના પપ્પા વાડીએ આવશે, અમે વાડીએ વાટીએ હતા, કા તો વાડીએ આવ્યા નહીં, ઘરે આવી ક્યારે ખબર પડી તે દર્શન ને ધ્રુવીને પ્રેક્ટિસ કરાવતા હતા.
હમ એવું હતું. હા એમાં આપણે એવું છે કે આપણે છોકરાને અત્યારે આપણે એક નિશાળે એક ફોર્મ ભરાયા છે ને ડેલી પાંચ વાગે આપણે એને પ્રેક્ટિસ કરાવવાની હોય. આપણે તો અત્યારે અહીંયા ભજીયા પાડવાનું ચાલુ છે, મસ્ત મજાના ભજીયા બને છે.
હા, ભજીયા બનાવી છે અને રવો બનાવી નાખ્યો, ચટણી સાઈડમાં બનાવી નાખી, પછી ભજીયા બનાવી નાખી, પછી બેસી જઈ જમવા.
હા તો ભાઈ જો અમારા તું જો વાંધો કે તું બધાને કેતો જય માતાજી એમ કેતો, જય માતાજી એમ કહી દે.
જય માતાજી બધાને.
તો ભાઈ રવો અને ચટણી ને એવું તો આપણે બની જ ગયું છે, બસ હવે ભજીયા બની જાય પછી બેસી જાય જમવા. ભજીયા આપણે છોકરા જે કહેતા હતા આપણે ભજીયા ને એવું બનાવવાનું, તો આપણે ભજીયા ને એવું ને આપણે જે રવો હતો આપણે બધું આપણે બનાવી આવ્યું છે. જો ભાઈ આપણે બધું બનાવી આવ્યું, આપણે ધ્રુવી બધા જો આપણે જમવા બેસી ગયા છે.
હા, તો આ છે ભજીયા, આ છે રવો, આમાં છે ચટણી. તો હાલો બધાએ વાળું કરવા.
ચાલો બધા વાળું પાણી કરી લેવી. અમારા ભાઈ તું એ જમણે કીધું તું આપણે તમને એક જય માતાજી કીધું હતું, અમારા દર્શન કે એને તમે બોલાય, મારે બોલવું છે તો હું કહેશે સાંભળો તમે એને જરાક.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો જે નવા મિત્રો હોય ને.
અમારા દર્શન તો સારું, હાલો કાંઈ વાંધો નહીં. તો આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો છે, કેવો રહ્યો રહ્યો છે કોમેન્ટમાં જરૂર કહીજો. અને આ સાથે જ આપણે વ્લોગ આજનો અહીંયા પૂરો કરીશું. ફરી પાછા મળશું એક નવા વ્લોગમાં. અત્યારે બસ આટલું જ. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.